હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં જ છો? તો ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો વિડીયોને આપણે સ્ટાર્ટ કરશું અને વિડીયો એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં.
જય માતાજી ફ્રેન્ડ્સ, તો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એક ખાંડણીમાં અહીંયા થોડું લસણ, એક બે મરચાં, આદુના એક બે ટુકડા. હવે બધાને આપણે સરખી રીતે ખાંડી લઈશું. આપણે તેની સરખી પેસ્ટ બનાવવાની છે. તો બધી જ વસ્તુ ખંડાઈ ગઈ છે. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈએ. ત્યારબાદ અહીંયા મેં બે ત્રણ મોટી સાઇઝની ડુંગળી અને એક બે જેટલા ટામેટાં લઈ લીધા છે. ડુંગળીને આપણે એકદમ ઝીણી ખમણીમાં ખમણી લઈશું. તો આવી રીતે આપણે તેને ખમણી લઈએ. તો ડુંગળીની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તેવી જ રીતે મેં અહીંયા ટમેટાની પ્યુરી બનાવી લીધી છે. તો હવે ગેસની ફ્લેમ સ્ટાર્ટ કરી દઈએ. હવે એક પેનમાં આપણે થોડું તેલ લઈ લઈશું. તેલ થોડું ગરમ થાય ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલું જીરું, 1 ચમચી જેટલી હિંગ, ત્યારબાદ આપણે જે ટામેટાની પ્યુરી બનાવી હતી તે એડ કરી દઈશું. સરખી રીતે આપણે મિક્સ કરી લઈએ. ત્યારબાદ આપણે તેને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય નથી કરવાની. તે પહેલાં આપણે તેમાં જે લસણ મરચાંની પેસ્ટ બનાવી હતી તે એડ કરવાની છે. તો આપણે તેમાં પેસ્ટને એડ કરી દઈએ. હવે આપણે તેને સરખી રીતે ફ્રાય કરી લઈએ. ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલી હળદર, સ્વાદ અનુસાર મીઠું, ગરમ મસાલો, બધા જ મસાલાને આપણે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો તે સરખી રીતે ફ્રાય થઈ ગયું છે. ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો હવે તેમાં ટામેટાની પ્યુરી એડ કરી દઈએ. ટામેટાની પ્યુરી આપણે ડુંગળી એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યારબાદ જ એડ કરવાની છે. હવે તેમાં લાલ મરચું એડ કરી દઈશું. મેં 1થી 2 જેટલું ચમચી જેટલું લાલ મરચું લીધું છે. તમે જો વધારે તીખું પસંદ કરતા હોય તો તમે વધારે એડ કરી શકો છો. ત્યારબાદ તેમાં ઝીણી સમારેલી કોથમીર એડ કરી દઈશું, જેનાથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવી જશે. હવે તેમાં થોડું પાણી એડ કરવાનું છે. પાણી આપણે ગ્રેવી મુજબ જ એડ કરવાનું છે, વધારે નથી કરવાનું.
ગ્રેવી થોડી પાકે ત્યારબાદ આપણે તેમાં મેં અહીંયા રતલામી સેવ લીધી છે, તો તે એડ કરશું આપણે તેમાં. મેં અહીંયા 1થી 2 પેકેટ જેટલી બાલાજી રતલામી સેવ લીધી છે, તો એડ કરી દઈશું. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આપણે રતલામી સેવને ગેસની ફ્લેમ ઓફ કર્યા બાદ જ એડ કરશું. તો એકદમ ટેસ્ટી અને ચટપટું એવું રતલામી સેવનું શાક બનીને તૈયાર છે. તમે ઘરે એકવાર આને ટ્રાય જરૂરથી કરજો.